બોલો શ્રી ગણપતિ દાદાની જય. બોલો શ્રી હનુમાન દાદાની જય. બોલો શ્રી કેશિંપાના પારસમણી ગોગા મહારાજની જય. બોલો શ્રી ચેહર માની જય. બોલો શ્રી કાળકા માની જય. બોલો શ્રી દેવજી ભુવાની જય. બોલો શ્રી વસ્તા ભુવાની જય. બોલો શ્રી સાહર ભુવાની જય. બોલો શ્રી રાજુ ભુવાની જય. બોલો શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજની જય. જય સૂર્યનારાયણ ભગવાનની જય. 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 12:39ના સાક્ષી રૂપે 12:39 થઈ છે અત્યારે હાલ. અને કિસિંબાના પારસમણી ગોગા મહારાજની સ્તુતિ કરું સૂર્યનારાયણ ભગવાનની સામે, અને માન્ય રાખજે ભગવાન. આ દર્શન સર્વ સેવકોને હું અર્પણ કરું છું. આ દર્શનનો લાભ સર્વ સેવકો લેજો. મારા કેસિંબાના પારસમણી ગોગા મહારાજના સેવકોને સર્વને મારા કોટી કોટી વંદન. મારા જય ગોગા, મારા જય ગોગા. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ, ગાદીઓ ઉપર સોનાનું સતર. સિંપાના ગોગા અમર તપો તમારી ગાદીઓ, ગુણવંત કરીને ગોગા રે આવી આવી વગાડી કિસિંબા મહાઘરે. કિસિંબાના ગોગા અમર તપો તમારી ગાદી. દેવજી બુવે ભગતી આદરી આપ્યા તેમને પુત્ર પરિવાર. સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દેસાઈ વાળો રૂડો રે દિસતો, વચમાં શોભે છે મહારાજનો ધામ. સિંબાના ગોગા અમર તપો તમારી.
આથમણા મંદિર શોભતા બાપાના, ઉપર શોભે છે દોડી ધજાનું નિશાન. કેસિમ્બાના ગોગા અમર તપો તમારી ગાદીઓ, જળહળ જોતો બાપુની જડતી વાગે છે નોબતે નિશાન. કેસિમ્બાના ગોગા અમર તપો તમારી ગાદીઓ, આનંદે ઉતારે બુઆરતી વાગે છે રૂડી ભૂંગોળને બે. કેસિમ્બાના ગોગા અમર તપો તમારી. લીલોડા ગોળા બાપુને શોભતા વાગે છે ઘંટને ઘડિયાળ. કેસિમ્બાના ગોગા અમર તપો તમારી ગાદીઓ, આનંદે ઉતારે ભુવાર વાગે છે રૂડી ભૂંગોળને બેડ. કેસિમ્બાના ગોગા અમર તપો તમારી ગાદીઓ, લીલોડા ગોળા બાપુને શોભતા વાગે છે ઘંટને ઘડિયાળ. કેસિમ્બાના ગોગા અમર તપો તમારી ગાદીઓ, રોમે રોમે દેવજીને રમતા, રોમે રોમે વસ્તાને રમતા, હળહળ તમે ઝેરના ચૂસનારા. કેસિમ્બાના ગોગા અમર તપો તમારી ગાદીઓ, ગામો રે ગામથી મંડળો માણસની ભરાતી ઘણી ભીડ. કેસિમ્બાના ગોગા અમર તપો તમારી ગાદીઓ, દુખિયા આવે દેશો રે દેશથી, સુખ આપો ને કેસિમ્બાના ગોગા. કેસિમ્બાના ગોગા અમર તપો તમારી ગાદી. દેશો રે દેશ તારો ડંકો રે વાગતો, ભલી વગાડી ભરત ખંડ મોહા. કેસિમ્બાના ગોગા અમર તપો તમારી ગાદી. ચૈતર સુ ચોથની રમણ આવે, ચડે છે અબિલ કંકુને ગુલાલ. કેસિમ્બાના ગોગા અમર તપો તમારી રમણ આવે છે રૂડી દીપથી, આવે છે કાંઈ દૂર દૂરથી દેસાઈઓ. કેસિમ્બાના ગોગા અમર તપો તમારી. દુખિયા આવે દુઃખ પોકાર, સુખ આપો ને કેસિમ્બાના ગોગા. કેસિમ્બાના ગોગા અમર તપો તમારી ગાદીઓ, વખના વારનાર વેલા રે આવજો, પોકાર સુણીને પધારજો મહારાજ. કેસિમ્બાના ગોગા અમર તપો તમા કરુણા કુપાળું તમે લાવજો, કર જોડીને છોટાલાલ વિન, કર જોડીને બાળક વિનવે, હરનિજ પધારજો મહારાજ. કેસિમ્બાના ગોગા અમર તપો તમાર.
બોલો શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજ. બોલો ચેહર માની, બોલો કાળકા માની, બોલો દેવજી ભુવાની, બોલો વસ્તા ભુવાની, બોલો સાહર ભુવાની, બોલો રાજ. અનંત વાસુકી શેષમ પદ્મનાભમ કમલમ શંખપાલમ ધૃતરાષ્ટ્રમ તક્ષકાલ્યમ એતાની નવનામાની નાગાનામાય સાયંકાલે પઠે નિત્યમ પ્રાંતકાલે વિશે તસ્મિ ભય નાસ્તિ સર્વસ્વી. જય ગજાનન, જય ગજાનન ગણપતિ. ચરણ કમળમાં સ્થિર કરો મારી મતિ. શિવ શક્તિના લાડીલા સંતાન છો, સદા સુધારો, કૃપા કરો મારી છતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપી સારીએ કાર્યમાં થાતી ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં આપ સુલઝાવી દો મારા વતી. ગોગ ભક્તને પુનીત લાવો આપજો, શરણે આવે રિદ્ધિ સિદ્ધિ. બોલો શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજ. બોલો સૂર્યનારાયણ ભગવાનની જય. સૂર્યનારાયણ ભગવાનની. ઓમ નમો ભગવતી વાસુદેવા. ઓમ નમો ભગવતી વાસુદેવાય. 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 ઓમ ભગવતી વાસુદેવાય. ઓમ નમો ભગવતી, ઓમ નમો ભગવતી વાસુદેવાય. ઓમ નમો ભગવતી વાસુદેવાય. ઓમ નમો ભગવતી, ઓમ નમો ભગવતી વાસુદેવાય. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવીર દાદાને કોટી કોટી વંદન. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવીર દાદાને કોટી કોટી વંદન. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવીર દાદાને કોટી કોટી. આગલોડમાં બિરાજમાન થયેલી મા, મારી મા, મારી મા, મારી મા, મારી મા. આગલોડમાં બિરાજમાન થયેલી ચામુંડા મા, મારી ચામુંડા મા, મારી ચામુંડા માને કોટી કોટી વંદન. આગલોડમાં બિરાજમાન થઈ મારી મા ચામુંડા માતાને કોટી કોટી વંદન. આજ દિન સુધી મારી કોઈ ભૂલો થઈ હોય તો માફ કરી, ક્ષમા કરજે મા પ્રભુ. અનંત વાસુકી છે. જય શ્રી કેશિંબાના. ઓમ શ્રી કેશિંબાના.